ઇન્વોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આવેલો છે પછી તમારે જે ફોટો પર ડિટેલ્સ બનાવવી ફોટો એડ કરવા માટે પ્લસના આઇકન પર ક્લિક કરી વિડીયોમાં જવાનું છે અને ગમે તે ફોટો સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો પ્લસના આઈકડ ઉપર ક્લિક કરી અહીંયા બાજુ હમણાં ત્રણ ડબ્બા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છેલ્લે આવી ગયા પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી પાણી ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે બીજા નંબરનું પ્રોજેક્ટ ઓપન કરવાનું છે ઓપન કર્યા પછી અહીંયા કોફી ઉપર ક્લિક કરી સિલેક્ટ ઓલ એ પર ક્લિક કરી ફરી પાછી કોફી ઉપર ક્લિક કરી કોફી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે પહેલાં નંબરનું પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોફી ઉપર ક્લિક કરી અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારો જે સ્ટેટસ છે મળીને કમ્પ્લેટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર નવાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકનને તમારી પ્રેસ કરી દેજો